જામનગરમાં જૂના રેલવે સ્ટેશન પાસે એક સાથે ચાર દુકાનમાં રાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા હતા. રોકડ રકમ સહિતની મુદ્દાની ચોરીનો બનાવ સામે આવ્યો છે. અહીં અગાઉ પણ અનેક વખત ચોરીના બનાવો બની ચૂક્યા છે, ત્યારે એક આરોપી સીસીટીવી કેમેરામાં પણ કેદ થયો છે અને ચોરી બાબતે પોલીસ ફરિયાદ નોંધવાની હાલ તજવીજ શરૂ કરવામાં આવી છે.
નમસ્તે, હું પરેશ દોલતરામ જ્ઞાનચંદાણી. મારી દુકાન છે ઇન્ડિયા સ્વીટ માર્ટ, જે આવેલ છે જૂનું રેલવે સ્ટેશન પાસે ગીતા લોજની બરોબર બાજુમાં, મીઠાઈને ફરસાણની છે. મારી દુકાનમાં આજે ચોરી થયેલી છે રાત્રે, અને મારી જ લાઇનમાં બે દુકાન બીજીમાં પણ ચોરી થયેલી છે. અગાઉ પણ આ જ લાઇનમાં ત્રણ દુકાનોના ઉપરથી પતરા તોડીને ચોરી થયેલી છે, તો હજુ સુધી પકડાણા નથી ચોર. અમારી ફરિયાદ તે સમયે જે તે સમયે થઈ હતી તે સમયે બી કરેલી છે અને આજે પણ કરેલી છે, તો હજી સુધી કંઈ ચોર પકડાણા નથી.